જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ ભણવામાં ખૂબ જ હોશિયાર હોય છે, પરંતુ અમુક વાર તેમની આર્થિક સ્થિતિ નબળી હોવાના લીધે એ આગળનો અભ્યાસ નથી કરી શકતા. તો આવા વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા, આ ઉપરાંત ઘણી બધી બેન્કો દ્વારા અને ઘણી બધી પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ઘણી બધી એવી સ્કોલરશીપની યોજના ચલાવવામાં આવે છે કે જેનાથી વિદ્યાર્થીઓને વર્ષે 1 લાખ રૂપિયા સુધીની સહાય પણ કરવામાં આવે છે અને આ સહાયથી પોતાનું આગળનું શિક્ષણ પૂર્ણ કરી શકે છે. તો આજે એવી જ એક સ્કોલરશીપ વિશે આપણે ચર્ચા કરીશું કે જે HDFC bank દ્વારા આપવામાં આવે છે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝ કે જેની અંદર આપણે નવા નવા ન્યૂઝ રોજ મૂકીએ છીએ, તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી છે. મિત્રો, વાત કરીએ તો આ સ્કોલરશીપનું નામ છે HDFC bank પરિવર્તન 2025 અને 26. શૈક્ષણિક જીવનની અંદર સફળતાનું સૌથી મોટું હથિયાર છે, પરંતુ ઘણી વખત વાત કરીએ એમ આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે ઘણા બધા તેજસ્વી વિદ્યાર્થી પોતાનો અભ્યાસ ચાલુ રાખી શકતા નથી. આવી સ્થિતિની અંદર HDFC bank પરિવર્તન ESSS programme 2025 અને 26 વિદ્યાર્થીઓને શિક્ષણ ચાલુ રાખવામાં એક મદદરૂપ બનશે. હવે ECSS HDFC પરિવર્તન છે શું? તો કે આ એક સ્કોલરશીપ કાર્યક્રમ છે અને HDFC bank દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. તેનો મુખ્ય હેતુ આર્થિક રીતે નબળા વર્ગના પરિવારના જે તેજસ્વી વિદ્યાર્થી છે એને મદદ કરવાનો છે અને તેઓ નિર્વિઘ્ન અભ્યાસ ચાલુ રાખે આ માટે ધોરણ ક્લાસ 1થી 12ના તેજસ્વી તેમજ ડિપ્લોમા, ITI, polytechnic અને ગ્રેજ્યુએશન તથા પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સ્કોલરશીપ શરૂ કરવામાં આવી છે. આ સ્કોલરશીપની પાત્રતાની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીએ છેલ્લા પરીક્ષાની અંદર ઓછામાં ઓછા 55% ગુણ મેળવેલા હોવા જોઈએ. પરિવારની જે વાર્ષિક આવક છે એ 2.5 લાખથી ઓછી અથવા તો 2.5 લાખ હોવી જોઈએ. છેલ્લા 3 વર્ષની અંદર કુટુંબના વ્યક્તિગત સંકટનો સામનો કરનાર વિદ્યાર્થીઓને પ્રાથમિકતા આપવામાં આવશે અને ફક્ત ભારતનો નાગરિક આની અંદર અરજી કરી શકે છે.
લાભની આપણે વાત કરીએ તો ક્લાસ 1થી 6ના જે વિદ્યાર્થીઓ છે એને વર્ષે 15,000 રૂપિયા સુધીની સહાય મળે છે. ધોરણ 7થી 12, ડિપ્લોમા અને આઈટીઆઈ અને પોલિટેકનિકની અંદર જે વિદ્યાર્થી છે એને 18,000 રૂપિયાની સહાય. ત્યારબાદ ગ્રેજ્યુએશન એટલે કે તમે બીસીએ, બીકોમ, બીબીએ અથવા તો એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ, મિકેનિકલ એન્જિનિયરિંગ આવો કોઈ અભ્યાસ કરો છો તો 30,000 રૂપિયા સુધીની સહાય અને ગ્રેજ્યુએશન પ્રોફેશનલ કોર્સ છે એના માટે 50,000 રૂપિયા સુધીની અને પોસ્ટ ગ્રેજ્યુએશન કે જનરલ સ્કોર એની અંદર 35,000 રૂપિયા સુધીની અને પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રોફેશનલ કોર્સ છે એના માટે 75,000 રૂપિયાની સહાય એચડીએફસી પરિવર્તન ગ્રાન્ટ દ્વારા કરવામાં આવે છે. અરજી કરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓ આની અંદર તાત્કાલિક અરજી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે અને છેલ્લી તારીખ આની અંદર 30 ઓક્ટોબર 2025 છે. ત્યાં સુધીની અંદર તમે આની અંદર પોતાની જાતે જ અરજી કરી શકો છો. અને જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો આની અંદર પાસપોર્ટ સાઇઝનો ફોટો, અગાઉના વર્ષની માર્કશીટ, આધાર કાર્ડ, ત્યારબાદ એડમિશનનું પ્રૂફ એટલે કે ફીની રસીદ, બોનોફાઇડ અથવા તો આઈડી કાર્ડની જરૂર પડશે, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની રકમ, આવકનો પુરાવો, કુટુંબના વ્યક્તિગત સંકટનો પુરાવો જો લાગુ પડતો હોય તો. આટલા ડોક્યુમેન્ટ્સ આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. હવે અરજી કરવા માંગતા જે વિદ્યાર્થીઓ છે એ એચડીએફસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પરથી પોતાની અરજી કરી શકે છે. ઓફિશિયલ વેબસાઇટની આપણે વાત કરીએ તો www.hdfcbankecss.com આના ઉપર તમારે જવું પડશે. આની અંદર સ્કોલરશીપ સેક્શનની અંદર તમારે HDFC bank Parivartan ECSS programme પસંદ કરવાનો રહેશે. આની અંદર એપ્લાય નાવ ઉપર ક્લિક કરી અને જરૂરી તમારી પર્સનલ વિગત ભરી અને જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ તમારે પ્રિવ્યૂ એકવાર વાંચી અને એને ફરીથી સબમિટ કરવાની રહેશે. આ જે છે એ સ્કોલરશીપ માટેનું ઓફિશિયલ પોર્ટલ છે કે તમે જોઈ શકો છો કે HDFC bank Parivartan ECSS programme 2025 અને 26, જે ક્લાસ 1થી 12ના વિદ્યાર્થી માટે છે, diploma, ITI, polytechnic, under graduation અને પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓ માટે છે અને આની અંદર 75,000 રૂપિયા સુધીની સ્કોલરશીપ આપવામાં આવે છે. અહીંયા નીચે તમે જશો એટલે અહીંયા ઉપર એક એપ્લાય નાવ આપેલું છે. એપ્લાય નાવ ઉપરના બટન ઉપરથી તમારે તમારું લોગિન આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એકવાર રજિસ્ટ્રેશન થઈ જાય ત્યારબાદ તમારે આખું ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મમાં સૌથી પહેલાં તો પર્સનલ વિગતો ભરવાની છે, ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ્સ જે માંગેલા છે એ અપલોડ કરી અને લાસ્ટમાં સબમિટ કરી દેવાનું રહેશે. અહીંયા ઉપરથી તમને કંઈ પ્રશ્ન હોય તો તમે કોન્ટેક્ટની અંદર જઈ અને અધિકૃત અધિકારીનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. ત્યારબાદ આગળ કોને કોને સ્કોલરશીપ મળેલી છે એ પણ જોઈ શકો છો. તમને કોઈ પ્રશ્ન હોય તો એના સવાલના જવાબ પણ અહીંયા ઉપર આવેલા છે અને સ્કોલરશીપ કઈ કઈ છે એ અને અગાઉ વિદ્યાર્થીને મળેલી સ્કોલરશીપ જે છે એની પણ વિગતો આપેલી છે અને આખા પ્રોગ્રામની માહિતી પણ અહીંયા ઉપર આપેલી છે. તો આખી માહિતી ઇંગ્લિશની અંદર આ પેજની અંદર તમને મળી જશે. જો તમે પણ હોશિયાર છો, તમારા બાળકો આગળનો અભ્યાસ કરવા માંગે છે, તો આ યોજના તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે અભ્યાસની અંદર આગળ વધવા માંગો છો અને આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, તો તમારે આની અંદર તાત્કાલિક અરજી કરી દેવી જોઈએ, કારણ કે આ એક સુવર્ણ તક સાબિત થઈ શકે છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.